हर समस्या की डेडलाइन headline news, बिंदास बेधड़क बोल।
આજરોજ મળેલી પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં ચર્ચાના અંતે રજૂ થયેલા તમામ અગિયાર કામોની મંજૂરી આપવામાં આવી હતી. આજની આ બેઠકમાં મુખ્યત્વે પાણી પુરવઠા વિતરણ શાખા, મિકેનિકલ ખાતું, ટુરિસ્ટ શાખા, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા, જનસંપર્ક વિભાગના કામોની દરખાસ્ત કમિશનર તરફથી મોકલવામાં આવી હતી, જેને તમામ સભ્યો દ્વારા ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે. વધુ વિગત સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં કુલ અગિયાર દરખાસ્તો ચડાવવામાં આવી હતી. બધી દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. દરખાસ્તની વાત કરીએ તો વોર્ડ નંબર બારમાં કૈલાસ શિખરથી પાદરા રોડ સુધી જે વાસણા બાંકો રોડ છે, જે મેશનરી વર્કથી બનેલો છે, ઘણી જગ્યાએ જર્જરિત છે. આશરે ત્રણસો મીટર એરિયામાં બાર પોઈન્ટ એકાવન ટકા ઓછાના ખર્ચે લગભગ ચાર કરોડ સોળ લાખના ખર્ચે આ ચેનલ પાકી આરસીસીની બનાવવાની, એટલે બંને દિવાલો, બોટમ અને સ્લેબ, આ કામને મંજૂરી આપવામાં આવી છે બાર પોઈન્ટ એકાવન ટકા ઓછાના ભાવપત્રકને. વોર્ડ નંબર નવમાં જે પાણીની નળિકાનું નિભાવણીનું કામ છે એનું ઓરિજિનલ ઇજારામાં વીસ લાખનું એક્સટેન્શન માગવામાં, જેને મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર દસમાં ત્રીસ લાખનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું, એને પણ મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે વોર્ડ નંબર અગિયારમાં ત્રીસ લાખનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું, એને પણ મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર બારમાં દસ લાખનું એક્સટેન્શન અને વોર્ડ નંબર આઠમાં ત્રીસ લાખ રૂપિયાનું એક્સટેન્શન પાણી નળિકાના નિભાવણીના કામ માટે મંજૂર કરવામાં આવ્યું છે. આ તમામ ઇજારા જૂના ઇજારા દસ ટકા માઇનસના માઇનસ દસ ટકાના ભાવના હતા. મિકેનિકલ ખાતા દ્વારા જે ત્રણ કાસો છે મુખ્યત્વે, ખાસ કરીને ભૂખી કાસ, મસિયા કાસ અને રૂપારેલ કાસ, એના અમુક દુર્ગમ વિસ્તારોમાં ફ્લોટિંગ જેસીબી એટલે કે ડ્રેન માસ્ટર ક્લીનટેક કંપનીનું જે ગઈ વખતે પણ વાપર્યું હતું, એને પણ આ વખતે અઠ્યાવીસ લાખ એંસી હજાર વત્તા જીએસટીના ભાવે બે મહિના માટે જરૂર જણાય એ પ્રમાણે શિફ્ટ પ્રમાણે પૈસા ચૂકવવાનો જે દરખાસ્ત આવી તેને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં એક વર્ષ માટે નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સાથેનું જે કામ હતું એમાં ચાર કરોડની નાણાકીય મર્યાદાનો વધારો માગવામાં આવ્યો હતો, એના બદલે ફેરફાર કરી અને બે કરોડની નાણાકીય મર્યાદા મંજૂર કરવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા જે પશ્ચિમ ઝોનમાં એંસી વીસમાં આરસીસીના રોડ બનાવવાના છે એના ઇજારામાં એક્સટેન્શન માટે પાંચ કરોડ રૂપિયા માગવા માટે પાંચ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. જનસંપર્ક વિભાગ દ્વારા જે એક્સ્ટ્રા કામ થયેલું છે ફોટોગ્રાફર વિડીયોગ્રાફી માટેનું, એ એ કામને મંજૂર કરવામાં આવ્યું છે અને આ કામ પેટે જે કોઈ વધારાનું પેમેન્ટ છે એ કરવામાં આવશે. એકત્રીસ લાખ બેતાલીસ હજાર છસો ને તેતાલીસ રૂપિયાના પેન્ડિંગ બિલ છે તેને મંજૂર કર્યા છે.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।